શંકાસ્પદ બે ઇકો કાર અને મોટરસાયકલ સાથે ત્રણ ઈસમોને પોલીસે ઝડપી લીધા. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ત્રણ માણસો ગધેડિયા મેદાન સામેના કબ્રસ્તાન પાસે બાવળની કાટમાં શંકાસ્પદ ઇકો કાર અને વાહનોને રાખવામાં આવ્યા છે. જેના અનુસંધાને ઘોઘા રોડ પોલીસે દોડી જઈ તપાસ કરતા આ વાહનો ભાવિનભાઈ ધમાભાઈ શુકલ, કુલદીપભાઈ રમેશભાઈ જાંબુચા અને રવિરાજભાઈ ભરતભાઈ સોલંકીએ રાખ્યા હોવાનું જણાતા પોલીસે ત્રણેય ઈસમોની અટકાયત કરી શંકાસ્પદ વાહનોને કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.